Hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે ફરીથી સરસ મજાની હું ટિપ્સ અને ટ્રીક લઈને આવી છું અને ચોમાસામાં કામ લાગે તેવી હું ટિપ્સ લઈને આવી છું. વારંવાર હું તમારી સાથે અલગ અલગ ટિપ્સ તમારી સાથે શેર કરું છું. જો આજની ટિપ્સ તમને ગમે તો પ્લીઝ લાઇક અને ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. ચલો લઈ સ્ટાર્ટ. તો સૌપ્રથમ પહેલી ટિપ્સ છે કે સેનિટરી પેડ બધાના ઘરમાં હોય જ છે. તો આજે એવી સરસ મજાની હું ટિપ્સ તમારી સાથે શેર કરવાની છું અને વધુમાં વધુ તો ચોમાસામાં સારી રીતે કામ લાગશે. તો આની એક નહીં પરંતુ બે ટિપ્સ તમને બતાવીશ. તો સૌપ્રથમ અહીં તો આપણે તેની બાજુમાં જે આજુબાજુની જે કિનારી છે તેને બસ આવી રીતે બે ઇંચ જેટલું છોડીને કટ કરી દેવાનું છે. જો હું કટ કરું છું તે રીતે કટ કરવાનું છે. આજુબાજુની કિનારી પહેલાં સૌપ્રથમ એ લેવાની છે. તો અહીં મેં બૂટ મારી પાસે છે, બૂટ હોય કે મોજડી હોય કે સેન્ડલ હોય, તો તે ચોમાસામાં થોડા ભીના થઈ જશે તો આપણને લાગે છે અથવા તો કૂચે છે, અથવા તો કોઈ તમે નવા બૂટ લાવ્યા હોય તો આવી રીતે પાસે જ્યાં એડી હોય ત્યાં આવી રીતે સેનિટરી પેડ છે એટલે કે તમારે આવી રીતે ચોંટાડી દેવાના છે. તો આજુબાજુની કિનારી એટલા માટે મેં કટ કરવાની કીધી કેમ કે બૂટની જે પાછળનો જે શેપ છે એ આ શેપની બરાબર કમ્પ્લીટ બેસી જશે. તો આવી રીતે તમારે આવી રીતે ચોંટાડી દેવાનું છે, જેથી કરીને તમારે સારી રીતે કમ્ફર્ટ રહેશે. કેમ કે બૂટના જે કાપડ હોય છે થોડું હાર્ડ હોય છે અને આપણને થોડું પાછળ લાગતું હોય છે. તો આવી રીતે જો સેનિટરી પેડ તમે લગાવશો તો સરસ સરસ તમને પાછળ પોચું લાગશે અને તમને લાગશે પણ નહીં, અને વધારે તમે લાંબો ટાઈમ તમારે ઊભું રહેવાનું અથવા તો ચાલવાનું પણ કમ્ફર્ટ રહેશે. તો ખરેખર આ ટિપ્સ તો હું ખરેખર યુઝ કરું જ છું. ક્યાંક બહાર જાઉં છું ત્યારે આવી રીતે બસ પેડ આવી રીતે કટ કરીને ચોંટાડી દઉં છું, પછી આવીને મારે કાઢવું હોય તો પણ કાઢી શકાય. અને હા, તમારે બીજો પણ પ્રોબ્લેમ હોય કે તમારે બૂટમાં તમે દુર્ગંધ આવતી હોય તો તમે આ પેડની અંદર થોડું પાવડર છાંટીને અથવા તો સ્પ્રે છાંટીને પણ તમે બૂટ પહેરી શકો છો. હવે આપણી બીજી ટિપ્સ છે કે અહીં મેં પેડની આજે આજુબાજુની જે ચોંટાડવા માટેની જે કિનારી છે તે મેં કાઢી દીધી છે અને હવે તેને એક સરખા આપણે પીસ કરી લેવાના છે. કદાચ તમને આ ટિપ્સ ખબર હશે અને પહેલાં પણ મેં તમને આ ટિપ્સ બતાવી હતી, પરંતુ આજે થોડી એડવાન્સ ટિપ્સ હું તમને બતાવવાની છું. તો અહીં મેં જો આજુબાજુની જે ચોંટાડવાની કિનારી છે તે મેં કટ કરી દીધી છે અને હવે તેને એક સરખા આપણે ટુકડા કરી દેવાના છે. પરંતુ તે પહેલાં અહીં મારું જે આપણો ફેવરેટ સ્પ્રે હોય કે ગમે તે પરફ્યુમ હોય કે તમે ગમે તે રૂમ સ્પ્રે તમે વાપરતા હોય, કોઈ પણ તમારે જે સુગંધીદાર સ્પ્રે હોય આવી રીતે તમારે છાંટી દેવાનું છે. તો તમારે કોઈ અંતર તમારું કોઈ ફેવરેટ ગમતું હોય તો તમે આવી રીતે અત્તર પણ તમે નાખી શકો છો. તો અહીં મારું ફેવરેટ આ સ્પ્રે છે તો હું તેને છાંટી દઈશ. સારા પ્રમાણમાં આપણે છાંટી લેવાનું છે.
તો હવે તેને એક સરખા આપણે ટુકડા કરી દેવાના છે. ટુકડા કરીને પણ તમે આવી રીતે છાંટી શકો છો, પરંતુ મને આ થોડું વધારે યોગ્ય લાગ્યું. તો આવી રીતે બસ એક એકની અડધી અડધી ઇંચના મેં ટુકડા કરી દીધા છે. તમે આનાથી મોટા ટુકડા પણ કરી શકો છો, પરંતુ હું તમને આજે અલગ અલગ જ આ ટુકડાનો ઉપયોગ તમને બતાવવાની છું, જેથી કરીને મેં આવી રીતે એક સારા એકસાથે ટુકડા કરી દીધા છે. હવે આ ટુકડાની અંદર આપણે તમને ખ્યાલ જ તો છે કે યુઝ કરતા હોય એટલે કોઈ પણ જે સુગંધ હોય તો તેને એબ્ઝોર્બ કરી દે છે. તો અહીં આપણે જે સ્પ્રે હતું તે આવી રીતે અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે. તો અહીં પહેલાં તો હું કિચનમાં જે મારે જે જે સ્ટોરેજ છે તેની બાજુમાં હું ચોંટાડી દઈશ, જેથી કરીને કિચનમાં સરસ એવી સુગંધ રહેશે. પછી તો હું અહીંયા બાથરૂમમાં જે ફ્લશ છે તે ફ્લશની પાછળ હું આવી રીતે ચોંટાડી દઈશ. તો ચોમાસામાં ખરેખર તો ખૂબ જ બધી દુર્ગંધ આવતી હોય છે. ઘર અને બાથરૂમ ખરેખર આપણે ક્લીન તો રાખતા જ હોઈએ છીએ, પરંતુ ભેજવાળા વાતાવરણમાં દુર્ગંધનો ઉપયોગ વધારે પડતો રહેતો હોય છે. તો અહીં તમારે જે જે જગ્યાએ તમારે દુર્ગંધ રહેતી હોય અથવા તો તમે બેડરૂમમાં પણ તમે ચોંટાડી શકો છો. તો આવી રીતે મેં બે ચાર જગ્યાએ મેં મને ખ્યાલ આવ્યો તે પ્રમાણે મેં બારણા પાછળ છે, પછી જે જ્યાં આપણે કપડાં તમે મૂકીએ છીએ ત્યાં કપડાની આ બાજુમાં પણ તમે ચોંટાડી શકો છો, જેથી કરીને તમે જ્યારે ડ્રોવર ખોલો અથવા તો તમે વોર્ડરૂમ તમે ખોલો તો સરસ એવી સુગંધ આવશે અને તમને એવું લાગશે કે આ ભેજવાળા વાતાવરણમાં એકદમ પ્રસન્ન અને એકદમ ખિલખિલાટ જેવો આપણને મૂડ થઈ જશે, એકદમ ફ્રેશનેસ તમારે આવી જશે. હવે આગળની ટિપ્સ જોઈશું કે ચોમાસામાં જ્યારે આપણે જમવા બનાવતા હોઈએ કે જે ડબ્બામાં આપણે મસાલા રાખતા હોઈએ તે મસાલો થોડું ખરાબ થઈ જતું હોય છે, કેમ કે મસાલા આપણા ડ્રાય હોય છે કે પાવડર ફોર્મમાં હોય છે, તો તે ભેજના કારણે થોડા આવી રીતે ચોંટી જતા હોય છે, ખરાબ પણ થઈ જતા હોય છે, કેમ કે તેમાં ફંગસ થોડી આવી જતી હોય છે. તો અહીં મેં મસાલો આવી રીતે સાફ કરી દીધું છે, મસ્ત સરસ મજાનું કોરું કરી દીધું છે. હવે તેની ઉપર માપ પ્રમાણે આપણે નીચે આવી રીતે ટિશ્યુ પેપર આપણે મૂકવાનું છે. ટિશ્યુ પેપર ન હોય તો તમે ન્યૂઝપેપર પણ તમે મૂકી શકો છો. તો આવી રીતે ટિશ્યુ પેપરને જે મસાલો છે તે પ્રમાણે તેના માપ પ્રમાણે હું તેને આવી રીતે કટ કરી દઈશ, એટલે ગોળ શેપમાં હું તેને આવી રીતે હાથથી જ કટ કરી દઈશ. તો ગમે ત્યારે આપણે યુઝ કરતા હોઈએ છીએ મસાલો, ત્યારે મસાલા આપણા ચમચીમાંથી ઢળાઈ જતા હોય છે. અને હા, કોરા દિવસમાં મસાલો કદાચ આપણે મસાલાની અંદર પથરાઈ જાય અથવા તો ઢળાઈ જાય તો એ મસાલો આપણે કામમાં લઈ શકતા હોઈએ છીએ, પરંતુ આવા ભેજવાળા વાતાવરણમાં આપણને જે મસાલો બહાર પથરાઈ ગયેલો હોય અથવા તો ઢળાઈ ગયેલો હોય તે આપણને જોવો પણ ગમતો નથી હોતો. એટલે આ ભેજવાળા વાતાવરણમાં જે ડ્રાય તમારે વસ્તુ છે, કોઈ તમારે પાવડર ફોર્મમાં તમે કોઈ વસ્તુ રાખતા હોય અથવા તો તમે દાળ છે, કઠોળ છે, તેને સારી રીતે તમારે સાચવવાની રહે છે. હવે આવી રીતે મેં જે ટિશ્યુ પેપર છે તેને સારી રીતે એવા શેપમાં મેં આવી રીતે કટ કરી દીધું છે અને આવી રીતે જે આપણે મસાલાની જે વાટકી હોય તે આવી રીતે મસાલાની અંદર મૂકી દેવાની છે. તો અત્યારે બધા મસાલા ભર્યા નથી, તો મસાલા આપણે જ્યારે ભરો ત્યારે તેની અંદર બસ ચપટી બે ચપટી તમારે મીઠું નાખી દેવાનું છે. હવે તમે આની ઉપર મારા મસાલાની ઉપર તો મસાલાનું ઢાંકણું છે, પરંતુ જો તમારી પાસે મસાલાનું ઢાંકણું ન હોય તો તેની ઉપર પૂંઠું અથવા તો કોઈ સારું એવું કપડું કે અથવા તો આવી રીતે તમે ટિશ્યુ પેપર પણ તમે મસાલાની ઉપર પાથરી શકો છો.
કેમ કે આપણે ગમે તેમ કરીને આપણે મસાલા બચાવવાના છે, કેમ કે એક વર્ષ માટે આપણે મસાલા ભરતા હોઈએ છીએ, પરંતુ ભેજના કારણે બસ એક વીકની અંદર જ મસાલા ખરાબ થઈ જતા હોય છે અને આપણે જમવા બનાવવાનું હોય જેથી કરીને બેથી ત્રણ ટાઈમમાં તો આપણે મસાલો ખોલવાનું જ હોય છે. તો આવી રીતે તમારે મસાલા નીચે પણ આવી રીતે તમારે પેપર મૂકવાનું છે અને ઉપરથી પણ આવી રીતે ઢાંકીને તમે બંધ કરીને તમારે મૂકવાનું છે, જેથી કરીને વધારે પડતું ભેજ ન લાગે. તો આ ટિપ્સ ખરેખર એક નાની ટિપ્સ છે, પરંતુ ખૂબ જ કામની ટિપ્સ છે. તમે જરૂર જરૂરથી કરી જોજો, પહેલાં તો એક વીકની અંદર તો જરૂર જરૂર તમને ફરક લાગશે. તો ફ્રેન્ડ, આજની ટિપ્સની જો તમને કંઈ ગમે છે અને તમને ગમે તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. આગળની ટિપ્સ આપણે જોઈશું કે ચોમાસાની જ આજે આપણે ટિપ્સ બધી જોવાની છે. ચોમાસામાં જ્યારે આપણે આવી રીતે ટાવલ આપણે નહાવા માટે લેતા હોઈએ છીએ, પરંતુ જે ટાવલ આપણે જાડા ટાવલ વાપરતા હોઈએ તો ચોમાસામાં સુકાતા નથી અને ભેજવાળા રહે છે અને ફંગસ એમાં આવી જતી હોય છે. તો મોસ્ટલી મારું કહેવું તો એમ છે કે બસ આપણે લેડીસો માટે આવા દુપટ્ટા અથવા તો પાતળા કોટન ટાવલનો તમારો ઉપયોગ કરવો જોઈએ. શિયાળામાં અને ચોમાસામાં તમે કોટન આવી રીતે પાતળા કપડાનો તમારે નહાવામાં ઉપયોગ કરવાનો જોઈએ, જેથી કરીને ફટાફટ ધોવાઈ પણ જાય છે અને સુકાઈ પણ જશે. પરંતુ આ ટાવલ દુર્ગંધથી એટલી બધી દુર્ગંધ આવી જતી હોય છે કે ધોઈએ છીએ તેમ છતાં પણ દુર્ગંધ આવતી હોય છે. તો અહીં ધોતા પહેલાં બસ એક નાની ટિપ્સ તમારે કરવાની છે કે જે તમારે સુગંધ આખા પંદર વીસ દિવસ સુધી ટાવલમાં તમારે રહેશે. તો અહીં આપણે ટાવલ ધોતા પહેલાં તમારે એક અડધી બાલટી જેટલું પાણી તમારે લેવાનું છે અને તેની અંદર તમે કોઈ પણ તમે વિનેગર વાપરતા હોય તો તમે તેની અંદર એક કે બે ઢાંકણા વિનેગરના તમારે એડ કરી દેવાના છે. વિનેગરની અંદર ખૂબ જ સરસ મજાનું એન્ટીફંગસનું એ દૂર કરવા માટેનું હોય છે કે જેથી કરીને તમારે જે કપડું એકદમ સોફ્ટ બનાવે છે અને તેની જેટલું તેનો મેલ છે તે ફટાફટ ખેંચી લે છે. તો અહીં તમારે તમે જ્યારે તમે હાથથી ધોતા હોઈએ કે અથવા તમે વોશિંગ મશીનનો તમે ઉપયોગ કરતા હોય, પરંતુ તે પ્રમાણે તમારે અડધો કલાક પહેલાં તમારે આ કામ કરી દેવાનું છે. એક ટાવલ અથવા તો તમે તમે કપડામાં પણ તમે આ વસ્તુનો આ જે રીતનો તમે ઉપયોગ કરી શકો છો, પરંતુ આપણે ટાવલ જાડા યુઝ કરતા હોઈએ છીએ તો તેમાં દુર્ગંધ વધારે આવતી હોય છે. તો અહીં મેં વિનેગર નાખ્યું છે અને જે આપણે કપડાં ધોવાનું લિક્વિડ છે તે મેં એડ કર્યું છે. તો આમાં તમે તમે છે ને પાવડર પણ તમે આમાં નાખી શકો છો. તમે એસેન્શિયલ ઓઇલ પણ તમે એક કે બે ટીપા તમે આમાં નાખી શકો છો. એસેન્શિયલ ઓઇલ મારી પાસે હતું નહીં, જેથી કરીને મેં નાખ્યું નથી. તેના એક એક રેસાની અંદર આ ત્રણેય વસ્તુ અંદર ફેલાઈ જશે, જેથી કરીને પાવડર આ નાખવાથી તો એકદમ ટાવલ સરસ થઈ જશે. જો મેં ખાલી આવી રીતે બેથી ત્રણ વખત હાથ આવી રીતે આમ કર્યો છે અને તરત જ તેની અંદર મેલ નીકળવા માંડ્યો છે. તો તમે જોઈ શકો છો કે આ ત્રણ વસ્તુથી ફટાફટ તમારું કપડું સોફ્ટ પણ થઈ જશે અને ધોવાઈ પણ જશે અને દુર્ગંધ પણ નહીં રહે. તો તમે પછી તેના પછી તમે વોશિંગ મશીનમાં પણ ધોઈ શકો છો, હાથથી પણ એક બ્રશ મારીને પણ તમે તારવી શકો છો અને તમે ધોઈ પણ શકો છો. અને સુકાયા પછી તો તમે તરત જ તેનું રિઝલ્ટ તમને દેખાશે અને જરૂર જરૂરથી તમે ટાવલ શું દરેક કપડાં તમે જરૂર જરૂરથી તમે આ રીતે ધોવાનો અને પલાળવાનો ટ્રાય જરૂર જરૂરથી કરજો.
વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો અને તેનો ટ્રાય તો તમે સો ટકા કરજો, રિઝલ્ટ બેસ્ટ આવવાનું છે. આગળની અને લાસ્ટ ટિપ્સ જોઈશું. આ પણ આપણે ચોમાસાના લગતી જ છે. આવી શોપિંગ બેગ બધાના મોસ્ટલી ઘરમાં હોય જ છે. તો તમારે સુતરાઉ કપડું અથવા તો કોટન કપડું તમારે યુઝ ન કરવું હોય તો આવી તમારે કપડાની શોપિંગ બેગનો યુઝ કરવાનો છે. તો આ ટિપ્સ પચાસ પર્સન્ટ તો તમારે જાણતા જ હશે, પરંતુ ખૂબ જ ખરેખર આ ટિપ્સ રામબાણ ઉપાય છે. તો આ ટિપ્સને લાસ્ટ સુધી તમે જોજો. તો આવી રીતે આપણે હું તમને બતાવું છું તે રીતે પટ્ટી આપણે કટ કરી દેવાની છે. એકથી દોઢ ઇંચની આપણે પટ્ટી કટ કરવાની છે અને આ થેલીનો જે કિનારીનો ભાગ છે તે આવી રીતે કટ કરીશું, જેથી કરીને સરસ એની પટ્ટી પણ કામ લાગી જશે. તો આમ આપણે દોઢથી બે ઇંચ જેટલી આપણે પટ્ટી કટ કરી દઈશું. તો ચોમાસાની અંદર આપણે ગમે ત્યાં કપડું કહીએ અથવા તો અનાજ કહીએ, કોઈ પણ વસ્તુ કરીએ તો એની અંદર નાની એવી જીવાત હોય છે અને અમુક ટાઈમે એવી જીવાત હોય છે કે જે આપણા મોંઘા કપડાં પણ તે બગાડી દે છે. એટલે કે તેને એટલી નાની જીવાત એ કપડાને કાપી દે છે અને આપણે ખ્યાલ પણ નથી રહેતો કે ચોમાસાની અંદર એવી ખરેખર ઝેરીલી જીવાત હોય છે કે આપણે સ્કીનને પણ ખરાબ કરે છે અને કપડાં એ કપડાં આપણે પહેરીએ તો આપણને સ્કીન એલર્જી પણ થતી હોય છે. તો આ ટિપ્સ એકદમ ફ્રીમાં છે. તમારે મોંઘા મોંઘા તમે ડૉક્ટરના તમે ત્યાં જાઓ, મોંઘી મોંઘી કોઈ દવા લાવો અથવા તો કપડાની અંદર તમે કોઈ મોંઘા મોંઘા તમે કોઈ પણ દવા નાખો કે અનાજની અંદર તમે નાખો, પરંતુ જીવાત છે, ચોમાસાની જીવાત છે તે દૂર થતી નથી. પરંતુ આ ટિપ્સ ખરેખર રામબાણ ઉપાય છે અને આ ટિપ્સ તો મોસ્ટલી પહેલાંના જમાનામાં કરતા જ હતા. તો અહીં તમે જોઈ શકો છો મેં આવી રીતે પટ્ટી કટ કરી દીધી છે. તો આવી રીતે પટ્ટી આવી રીતે કટ કરી દેવાની છે. તો કપૂર છે તે બધાના ઘરમાં હોય જ છે. અહીં મેં ભીમસેન કપૂર લીધું છે. હું તમને બતાવું છું કે આ કપૂર એકદમ દેશી છે અને તેની સુગંધ ખરેખર એક કપૂરથી આખા ઘરમાં સુગંધમાં ફેલાઈ જતું હોય છે. તો કપૂરનું તમે ટિપ્સ તમે જાણતા હોય છે કે કપૂર આપણે સળગાવવાથી તે તેની ઘરમાં નેગેટિવ છે તે દૂર થઈ જતી હોય છે ને પોઝિટિવ આપણા ઘરમાં રહે જ છે. પરંતુ એ વાત અત્યારે નથી. કપૂર જે છે એ આ પોટલીમાં એક એક બે બે આપણે અંદર મૂકી દેવાના છે. જો તમારી પાસે આવી ભીમસેન કપૂર ન હોય, આવું દેશી કપૂર ન હોય તો જનરલી આપણે નાની નાની કપૂરની જે ગોટીઓ હોય છે તે પણ તમે લઈ શકો છો, અથવા તો જે મોટી પણ કપડામાં મૂકવાવાળી જે આવે છે કપૂર એ પણ તમે લઈ શકો છો. તો તે આ પોટલીની અંદર એક બે એક બે કપૂરની જે પો છે ગોટીઓ છે તે મૂકી દેવાની છે. હવે આ કપૂરની જે છે તે આપણે કપૂરની આવી રીતે પોટલી વાળી દેવાની છે. આવી રીતે સરસ મજાની ગાંઠ બાંધી દઈશું એટલે એકદમ પેક થઈ જશે. તો હવે આપણે જ્યાં જ્યાં જગ્યાએ આપણને વધારે પડતી જીવાત આવતી હોય અથવા તો કપડામાં દુર્ગંધ આવતી હોય તો એવી જગ્યાએ આપણે આ કપૂરની પોટલી આપણે મૂકી દેવાની છે. તો અહીં આવી તમે તમે જોઈ શકો છો, પોટલી બધી મેં રેડી કરી દીધી છે. તો અહીં હું કપડામાં એક વખત તો દરેક દરેક જણના દરેક ઘરના કપડાં છે એ અલગ અલગ ખાનામાં અલગ અલગ હું પોટલી મૂકી દઈશ. તો તમે આ પોટલી આવી રીતે મૂકી શકો છો. અને હા, તમારે જો અનાજમાં તમારે મૂકવી હોય તો તમારે જે અનાજનો જે ડબ્બો છે તેની એક કોથળીની અંદર આ કપૂરની જે પોટલી છે એ કોથળીની અંદર પેક કરીને તમારે મૂકવાની છે. નહીં તો તમે અનાજના ડબ્બા ઉપર પણ તમે મૂકી શકો છો, અથવા તો જ્યાં તમે ડબ્બા મૂકતા હોય ત્યાં ડબ્બાની આજુબાજુ ઉપર તમે પોટલી મૂકી શકો છો. તેનાથી ઘરોડી દૂર રહેશે, ઉંદર પણ દૂર રહેશે અને નાના નાના વંદા જીવાત છે તે આની દુર્ગંધથી, આની સુગંધથી દૂર થઈ જશે. તો ઘરોડીમાં ઉપદ્રવ હમણાંથી તો ખૂબ જ વધી રહ્યો છે. તે જ્યાં ઘરોડી તમારે આવતી હોય તો ત્યાં તમારે આવી રીતે કબાટ ઉપર અથવા તો કોઈ તમે માળ્યું હોય તેના ઉપર તમે મૂકી શકો છો, કોઈ વસ્તુ ઉપર તમે મૂકી શકો છો. તો આનાથી તમારે ઘરોડી પણ નહીં આવે, ઉંદર પણ નહીં આવે, સારી રીતે કપડાં પણ રહેશે, કોઈ જીવાત તમારે નહીં આવે. તો ચોમાસાના જે આ બે ત્રણ મહિના છે તેની અંદર તમે આનો ઉપયોગ કરશો તો ખરેખર તમારે કારગત રહેશે. અને જો તમે ચોમાસામાં આવી રીતે શું તમે બારે માસ તમે આ ઉપયોગ કરશો ને તો પણ તમારા કબાટમાં એકદમ સુગંધી રહેશે, ઘરમાં પોઝિટિવિટી ઓલરેડી તમારે રહેવાની જ છે અને ઘર અને મસ્ત સરસ મજાની કપડામાં સુગંધ રહેશે અને જીવાત તો તેનાથી દૂર જ રહેશે. તો ફ્રેન્ડ્સ, આજની સરસ મજાની એવી ચોમાસામાં કામ લાગે તેવી ટિપ્સ મેં તમને બતાવી અને આગળ પણ ચોમાસામાં કામ લાગે તેવી હું ટિપ્સ લાવવાની જ છું. તો આ ચેનલને જરૂર જરૂરથી તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારી કામ લાગે એવી હું ટિપ્સ લઈને દરરોજ આવું છું. અને હા, કુકિંગની પણ મારી વિડીયો તમારી આ જ ચેનલની અંદર શેર થાય જ છે. તો ઘરના એવા સિમ્પલ મસાલાથી હું કુકિંગની વિડીયો તમારી તો હવે એક નવી રેસીપી નવા આઈડિયા સાથે મળીશું.
શેર કરું છું.
અને હા, આજનો આઈડિયા તમને કોઈ પણ આઈડિયા તમને ગમ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કમેન્ટ જરૂર જરૂરથી કરજો. ઘરના કોઈ પણ કામમાં તમને કયા કામમાં મુશ્કેલી આવે છે અને તેનો ઉપાય તમારે જાણવો હોય તો જરૂર જરૂરથી કમેન્ટ કરજો. હવે એક નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.